આજરોજ સાંજે 5:30 વાગે એશિયા ખંડના સૌથી મોટા ગંજ બજારમાં દિવાળીના મિની વેકેશન બાદ શુભ મુહૂર્તના વેપારીઓએ પૂજા અર્ચના કરી ધંધા વેપારમાં શ્રી ગણેશ કર્યા હતા. પ્રથમ દિવસે જીરાનો ભાવ રૂપિયા 3600થી 3650 સુધીના પડ્યા હતા, જ્યારે 11,000 બોરીની આવક નોંધાઈ હતી. દુકાનોએ આસોપાલવના તોરણ બાંધી ભૂદેવોના હસ્તે પૂજા વિધિ કરાવી હતી અને વેપારીઓની હાજરીમાં ગંજ બજારના ચેરમેન દિનેશભાઈ પટેલના હસ્તે પૂજા કરાવી હતી. જ્યારે મહેસાણા માર્કેટયાર્ડમાં ઉઘડતી બજારે જ એરંડાના 245 બોરી આવક રહી હતી, જ્યારે ભાવ નીચામાં રૂપિયા 1275 અને ઊંચા ભાવમાં રૂપિયા 1321 સુધી પહોંચ્યા હતા, એટલે કે સરેરાશ 1305થી લઈને 1310ના ભાવ ખેડૂતોને મળ્યા હતા.